અમરેલીમાં લુણીધારમાં પ્રખ્યાત દલાપીરની સમાધિ આવેલી છે અહીં દલાપીરની જગ્યા છે જ્યાં દરરોજ ગાય કૂતરાને રોટલા નાખવાની સેવા અવિરત ચાલે છે આ જગ્યાના મહંત એટલે સેવાના ભેકધારી શ્રી હેમુ બાપુ આ જગ્યામાં કોઈ પણ ભૂખ્યા નથી જતું અને દર વર્ષે નિરાધાર દીકરીઓના સમૂહ લગ્ન કરાવવામાં આવે છે મહંત હેમુ બાપુના પિતા શ્રી સ્વિનુભાઈ વાલજીભાઈ મકવાણાની પ્રથમ પુણ્યતિથિ નિમિત્તે તારીખ પંદર પચીસ ના નામી અનામી કલાકારો દ્વારા ભવ્ય સંતવાણી અને તારીખ સોળ અગિયાર બે હજાર પચીસ ના ભવ્ય સમૂહ આયોજન કરવામાં આવેલ હોય આ ધાર્મિક કાર્યમાં સાથ સહકાર અને આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવા બાપુ તરફથી ભાવભર્યું આમંત્રણ આપવામાં આવે છે